ચાલો મિત્રો, તો આજે આપણે શોર્ટ વિડીયોમાં વાત કરવાના છીએ કે ડ્રીપ એટલે કે જેને ટપક હોય મિત્રો, એને ટપકને આપણે કઈ રીતનું ફિલ્ટર સાફ કરવું અને ફિલ્ટર કયા કયા આપણે કયું પાણી વાપરતા તો ઉપયોગમાં લેવાનું થાય છે એની વાત કરશું. તો મિત્રો, જે નીચે વાલ દેખાય, નાનો વાલ મેં તમને આગળ દેખાડ્યો, એ વાલ નીચે ચાલુ કરી નાખવાનો અને પછી આમાં પાણી ઓટોમેટિક ચાલુ થઈ જશે અને ઉપરનું ઢાંકણું ખોલી નાખવાનું અને જે બાજુનો જે આમાં પાણી આપણે રોજ વાળતા હોય એ વાલ બંધ કરી દેવાનો અને રિટર્ન પાણી જતું એ વાલને સીધ દબાવવાનો અને ફિલ્ટરથી આગલા વાલ રહ્યા જે પાછળના વાલ એને બંધ કરી દેવાનો, એટલે અહીંયા ઓટોમેટિક મશરૂમમાંથી પાણી નીકળવાનું ચાલુ થઈ જતું હોય છે. અને આ રીતનું સરસ મજાનું આપણે હલાવી અને જ્યાં લગી ડોર નીકળે ત્યાં લગીને આપણે આને હલાવશું. તો મિત્રો, આને પૂરેપૂરી માહિતી આપણો લોંગ વિડીયો આપણે બનાવેલો છે, તો નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય એને નીચે ક્લિક કરીને ફૂલ વિડીયો જોઈ શકો છો. તો ફૂલ વિડીયો જોવા માટે મિત્રો રાહ કોને જોવો છો? તો નીચે ક્લિક કરી આપણી ચેનલનો લોગો નામ રહ્યું એને નીચે ક્લિક કરીને ફૂલ વિડીયો જોઈ શકો છો. તો એમાં પૂરેપૂરી માહિતી આપેલી છે. તો બસ આજે શોર્ટમાં આટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.